અયોધ્યામાં શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રથમ રામનવમીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરમાં પણ વિવિધ સ્થળ પર રામનવમીના પર્વ પર શોભાયાત્રા રેલીનું આયોજન કરાયું. ત્યારે સુપ્રસિદ્ધ jagannathmandir જમાલપુરમાં ramnavami નિમિત્તે મહાઆરતી કરવામાં આવી. તો રામનવમીના પર્વ પર મહંત દિલીપદાસજી મહારાજ દ્વારા ભક્તોને શુભકામના આપતા જણાવ્યું કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલાની સ્થાપના પછી પ્રથમ ramnavami છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગથી રામ જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. તો ભગવાનને સૂર્ય તિલક પણ કરવામાં આવ્યું છે. તો અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના અધ્યક્ષ દિલીપદાસજી મહારાજનું મહત્વનું નિવેદન આપ્યું. તો ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને બંને પક્ષ રામનવમીના દિવસે સુખદ સમાધાન થાય તેવી સૌને અપીલ કરી હતી. તો નીતિન પટેલે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે ક્ષત્રિય સમાજના આંદોલનને જે વાતાવરણ શાંત થાય અને જે સુમેળ સદાય બંને પક્ષે, તે માટે પણ આપ અપીલ કરી હતી, તે માટે શું આપ સંદેશો આપો?
બસ, અમે આજ ભગવાન રામનવમીના પાવન અવસર પર ગોસ્વામીજી રામાયણમાં લખ્યું છે કે સિયા રામમય સબ જગજાની કરહો પ્રણામ જોડી જુગપાની. બધામાં રામમય જોઈ બંને પક્ષે બે રીતે રામમય બની અને આજ આવા પાવન અવસર પર ફરી મેળ સુળાપ ને શાંતિથી બની રહે એવી મંગલ કામનાને પ્રાર્થનાને અપીલ કરીએ છીએ. જય શ્રી રામ.
ramnavami पे jagannathmandir में भगवान राम का जन्म उत्सव का कार्यक्रम मनाया गया। हर समय हर साल चैत मास की नवमी को ये शुक्ल पक्ष में ramnavami का राम जन्म के रूप में मनाया जाता है। इसी दिन माता कौशल्या और राजा दशरथ के यहाँ भगवान राम ने जन्म लिया था। उस समय से आज तक हम सभी सनातन धर्म प्रेमी राम जन्म को बड़ी धूमधाम से ramnavami के नाम से मनाया करते हैं।
જો ભગવાન રામની મર્યાદા એ તો હજારો વર્ષથી ચાલતી આવી છે ને હજારો વર્ષથી જ્યાં સુધી દુનિયાનું અસ્તિત્વ છે ત્યાં સુધી રહેવાની છે. એટલે દરેક વ્યક્તિ શક્ય એટલું આ મર્યાદામાં રહે એવું આ ભગવાન રામના આશીર્વાદ બધાને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરું છું.
રામના નામે રાજકારણ થવું જોઈએ?
ને કોઈ રામના નામે રાજકારણ કે ધર્મના નામે રાજકારણ કરવું પણ ના જોઈએ. પણ ધર્મ અને રાજકારણ એ એક સિક્કાની બે બાજુ જેવું છે. ધર્મની રક્ષા કરવી હોય, સંસ્કૃતિની રક્ષા કરવી હોય, દેશની રક્ષા કરવી હોય તો સ્વાભાવિક છે કે ધર્મના આદર્શો પ્રમાણે ભગવાનના દર્શન કરી અને પૂજા કરી, આશીર્વાદ પ્રાપ્ત કરી અને દેશને આપણે આગળ વધારી શકીએ છીએ.